ડિસામાં લવ જેહાદનો મામલો સામે આવ્યો. લવ જેહાદની ઘટના સામે આવતા હિન્દુ સંગઠનમાં ભારે રોષ. ડીસા પોલીસ સ્ટેશનમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના લોકો અને ધારાસભ્યો પહોંચ્યા. નગરપાલિકા દ્વારા આરોપીનું ઘર દબાણ હોવાથી ઘર તોડી પાડવામાં આવ્યું. આવતીકાલે આરોપીના વિસ્તારમાં સવારે ફરી ડિમોલેશન કરવામાં આવશે. Bureau chief Hargovind Chauhan, Gujarat Crime News, Banaskantha.
Pravinbhai Panchal, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી. અમારા અહીંયા જે સોની દીકરી એકને મોમેડન લઈને ભાગી ગયો છે, એના બારામાં વિશ્વ હિન્દુ પરિષદને જાણ થતા એને એક જાણવા જોગ ફરિયાદ લીધેલી હતી. એના પછી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અહીંયા રજૂઆત કરવામાં આવી તો પણ એમને ગુમસુદાની એક ફરિયાદ લીધેલી હતી અને એમાં કોઈનો ઉલ્લેખ નતો કે કોણ લઈ ગયો છે ને આમના કહેવા છતાં પણ એમનો ઉલ્લેખ નથી કર્યો. આ એક સાજિશ, લવ જેહાદ જે હાલ ચાલે છે એની સાજિશ છે. એટલે એમાં અમે પરિષદના આજ સમાજ વચ્ચે જ્યારે આક્રોશ પેદા થયો ત્યારે સમાજના, હિન્દુ સમાજના વિવિધ સંગઠનો અને પરિષદ સાથે રહી અને આજ અમે અહીંયા રજૂઆત કર્યા આવ્યા છીએ. અને એના અંદર એ ફરિયાદમાં જે લઈને નાસી ગયો છે, જે લવ જેહાદના એક પ્લાનિંગ સર એનું નામ એડ કરવા અને ઘરમાંથી પણ પોતે એ વ્યક્તિ પાસે તો કશું લાંબુ નથી, પણ આ દીકરી પાસે ઘરેથી પૈસા અને સોનાના દાગીના એ પણ સાથે એક પ્લાનિંગ કરીને લઈને ગયો છે, જેથી એને એ પોતે રહી શકે છે એમ.
અને સાત વર્ષનો છોકરો બી સાથે લઈ.
એના સાથે એક સાત વર્ષનો છોકરો પણ સાથે લઈને ગયા છે. તો હવે અમારું બધાનું કહેવું એવું હતું કે સાત વર્ષના છોકરાનું શું, એ પાછળથી એ લોકોને લઈ જઈને ધર્મ પરિવર્તન પણ કરાઈ શકે છે. માંગણી એક જ છે, એને તાત્કાલિક અહીંયા પોલીસ પ્રશાસન એને તાત્કાલિક પકડીને લાવે. આજ એકવીસ તારીખની ફરિયાદ છે અને આજ અઠ્યાવીસ તારીખની સાંજ પડી ગઈ છે, તો હજી કોઈ બે દિવસમાં આવી જશે. આમનું કેવું એવું છે કે બે દિવસમાં આવી જશે, બે દિવસ એટલે શું કે એમના પાસે રાખેલા પડ્યા છે કે બે દિવસમાં આવીને રજૂ કરી નાખશે. આ તાત્કાલિક તાત્કાલિક આમને પકડીને લાવવા જોઈએ અને મૈત્રી કરાર કરી ના નાખે એનો એમને ચાન્સ ન મળે એવું તાત્કાલિક એમને પગલાં લેવા જોઈએ.
પછી મૈત્રી કરાર મૈત્રી કરાર થઈ જશે. મારું નામ મુકેશભાઈ નટવરલાલ સોની છે. મારી બેન છે, મારી માસીની દીકરી થાય છે. એને નાનપણથી અમે એને મોટી કરી છે અને એને લઈ જવા વાળો શાહનવાજ ઉર્ફે અત્તાડો એ મારી બેનને ફોલાઈ ફોસલાઈને દબાણ આપીને એને બ્લેકમેલિંગ કરીને એ લઈ ગયો છે. કારણ કે અગાઉ બી એ અમારી અમારી બેનને હેરાન કરતો હતો ત્યારે અમે એના પરિવારજનને જાણ બી કરી હતી કે એ અમારી બેનને હેરાન કરે છે અને અમારી બેનને બ્લેકમેલિંગ કરવાનું પણ કરેલો છે. તમે તમારા પરિવારવાળાને સમજાવો, તમારા છોકરાને સમજાવો તો મારી બેન ઉપર આ આવું બધું કૃત્ય કરે નહીં. પછી એને અત્યારે મારી બેનને એ ડરે ડરાઈ ધમકાઈને કે ગમે એ રીતે એ લઈ ગયો છે અને ઘરેથી મુદ્દામાલ જાણે કે સોનું સોનાની આઈટમો હતી, દાગીના હતા, રોકડ રકમ હતી, એ બી મારી બેનને ગમે તે રીતે દબાણ આપીને એ બી એને એનું ષડયંત્ર રચીને એ લઈ ગયો છે. અને સાથે સાત વર્ષનો છોકરો બી લઈને ગઈ છે મારી બેન.
કેટલા દિવસ થયા?
આ આ આને દિવસ થયા એકવીસ એકવીસ આઠના એ લોકો ગયા હતા, હજી સુધી કોઈ પતો નથી એમને.
પોલીસ શું કહે?
પોલીસને અમે જાણ કરી, અમને જે જેટલી બી ઇન્ફોર્મેશન હતી અમે પોલીસને બી આપી છે. પોલીસ કે તમે અમારો સહયોગ કરો, અમે કે તમારી જ પાછળ ઊભા જ છીએ, પોલીસે કીધું છે. પણ હવે અત્યારે નવ નવ દિવસ થઈ ગયા છે અને એનો મોબાઈલ બી ચાલુ થાય છે અને કોઈ લોકેશન બી નથી આવતું અને નથી કોઈ વધારે કઈ જાણ જાણકારી અમને આપતા.
શું લાગે છે આ ઘટના પાછળ?
આ ઘટના પાછળ તો સાહેબ હવે એ જે અતાડો જે છે એ એક નંબરનો લુખ્ખો છે, દાદાગીરી વાળો, અને થોડી ઘણી એની પહોંચ બી છે, એવી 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 જગ્યાએ પહોંચ બી છે ને એની કે એને અત્યારે ઘણા જણા સપોર્ટ બી કરે છે આ મામલાની અંદર કે તું ભલે હિન્દુની છોકરી લઈને જતો રહ્યો, અમે તારા પાછળ બેઠા છીએ, એવા ઘણા બી એને કહેવા વાળા બી છે. નકર આ વ્યક્તિ પહેલા બી મારી બહેનને લઈ જઈ શકતો હતો, પણ એ ટાઈમે બી આ બધું થઈ શકતું હતું, પણ એને મારી બહેનને જોર જબરજસ્તી અને બ્લેકમેલિંગ કરીને એ લઈ ગયો છે.
શું માગણી શું છે તમારી?
અમારી માગણી, અમને અમારી બહેનને અમારો ભાણિયો જોઈએ છે, આ અમારી માગણી છે. ગમે તે થાય, છેલ્લા ચોવીસ કલાકની અંદર અમારા બેનને ભાણિયો બંને જોઈએ, નહીં તો પછી અમે પછી આગળ કંઈક બીજા બી પગલા લઈશું. મારું નામ મુકેશભાઈ નટવરલાલ સોની.